કી જય, રામચંદ્ર ભગવાન કી જય. વીરદાસ બાપુનું ફુલહાર અને સાલ ઓઢાડીને સન્માન કરવા માટે કાબાભાઈ હાદાભાઈ શેલાણા, પાતાભાઈ કાળાભાઈ શેલાણા અને ભોળાભાઈ નાજાભાઈ શેલાણા જ્યાં હોય ત્યાંથી જલ્દી સ્ટેજ ઉપર આવી જાય. કાબાભાઈ આદાભાઈ શેલાણા, પાતાભાઈ કાળાભાઈ શેલાણા અને ભોળાભાઈ નાજા. બિહારીદાસ બાપુનું સ્વાગત કરવા માટે મામિયાભાઈ વાલાભાઈ વાંગાળી. બિહારીદાસ બાપુનું ફૂલહાર અને સાલ ઉઢાડીને સન્માન કરવા માટે મામિયાભાઈ વાલાભાઈ વાંસિયાળી અને વીરદાસ બાપુનું સ્વાગત કરવા માટે કાબાભાઈ, પાતાભાઈ અને ભોળાભાઈ. બોલીએ શ્રી વટેશ્વર મહાદેવ કી જય, વડવાળા ભગવાન કી જય. લક્ષ્મણદાસ બાપુનું પુષ્પહાર અને ફૂલથી સ્વાગત કરવા માટે મધુભાઈ કુકાભાઈ શેલાણા, ભરતભાઈ વાસુરભાઈ શેલાણા, હાર્દિકભાઈ માણસુરભાઈ શેલાણા અને બંને ભુવાજી બેસરભાઈ અને કુલદીપભાઈ. લક્ષ્મણદાસ બાપુનું ફૂલહાર અને સાલ ઓઢાડીને સન્માન કરશે. હીરદાસ બાપુ અને લક્ષ્મણદાસ બાપુ. બોલીએ શ્રી વડવાળા દેવ કી.